અરે ભગવાન, ઘોડી તેરસી થઈ છે, ફટાફટ પાણી દઈ દઉં. મને તો આજ નીંદર ઉડી નહીં. આ ઘોડી ક્યાં ભાગી ન ગઈ હોય તો સારું, નકર મારો વારો નીકળી જાય. હાલો, ઘોડીને પાણી તો દેવાઈ ગયું. હાલો, હવે નીણ નાખી દઉં. ઘોડી ભૂખી થઈ હશે યાર. હું તો કંટાળી ગઈ છું, હવાર બપોર હાંજ નીણું નાખવાની, પાણી પાવાના. આજ તો દીપક ઘરે આવે ને એટલે વાત જ કરી લેવી છે. જાગીને પહેલાં આપણે આપણું નહીં કરવાનું, આપણે ચા પાણી નહીં પીવાના, પહેલાં આને ખવડાવવું પીવરાવું ને આનું બધું સાફ સફાઈ કરવાની. અરર પોઈદરા, છી, મચ્છી કેટલી ઉડે છે ભગવાન. મારા બાપના ઘરે કોઈ દી સોફા નીચે નહોતી ઉતરી અને અહીંયા મારા પપ્પાએ જો આ જોયું હોય ને, એને રાતની નીંદરું હરામ થઈ જાય. હે ભગવાન, પોઈદરા, આ મચ્છીઓ, એ મમ્મી, અરે હે ભગવાન, મેં ક્યાં અહીંયા લગ્ન કર્યા ગામડે. હે ભગવાન, હું પ્રેમ પ્રેમ કરીને ગાંડી થઈ ગઈ હતી. સાચું કહેતા હતા મારા પપ્પા, નહોતું કરવાનું, નો સમજી, આ પ્રેમમાં અડધી ગાંડી થઈ ગઈ અને આ લગ્ન કરી લીધા. હવે સમજાય છે બધું. કોને કેવું મારે, શું કરવું? મારા પપ્પાએ મને નથી બોલાવતા, મારા પપ્પા મને બોલાવતા નથી. મારા પપ્પા ન જોઈ શકે આવું હું કરતી હોય કામ ને. મારા બાપે કોઈ દી મને ગાડી નીચે પગ નથી મૂકવા દીધો. હે ભગવાન, શું કરવું મને તો એ ખબર પડતી નથી. કેવી હતી ને કેવી થઈ ગઈ. જાગીને પહેલાં નાવાનું, સરસ તૈયાર થઈ જવાનું, મસ્ત કપડાં પહેરવાના, અને આ જો જાગીને પહેલાં ઘોડીને પાણી દ્યો, નીણ નાખો, એના પોઈદરા લ્યો,
હાય ભગવાન.
પછી તમારું કરો.
દીપક, હવે તો હું કંટાળી છું આ ઘરના કામથી બધાય.
કેમ કંટાળો આવે છે ઘરના કામથી તને?
પોઈદરા ઉહેડવા, નીણ નાખવી, કૂતરાને બિસ્કિટ દેવા, દૂધ દેવું, રોટલા દેવા. અહીંયા મારું થતું નથી ને હું બધાયનું કામ કરું. મારાથી નથી થતું હવે આ કામ બામ કઈ. હવે તમે કયો એમ બરોબર. હવે આપણે સિટીમાં રહેવા વહી જાય, આપણે અહીંયા નો ગામડે મને નથી ફાવતું હવે.
જો સિટીમાં તો આપણે ભેગું ન થાય.
શું કામ ભેગું ન થાય?
સિટીમાં જઈને તરત પેલા ત્રણ ત્રણ ડિપોઝિટ દેવાની ભાડાની, અને મમ્મીને હું કહું ને તો કદાચ એકવાર એ હા પાડી દે છે, બરોબર, પણ એને ત્યાં મન ન લાગે. અહીંયા અહીંયા જ
મન ન લાગે તો મારું મન નહોતું લાગતું, મેં લગાડ્યું ને.
હું રહું છું.
તો લગાડ્યું તો અત્યારે તું શું કરસ? હવે તું જવાની જીદ પકડેસ ને.
હવે નથી થતું મારાથી. મારાથી પોદડા નથી ઉહેડાતા, ત્યાં મચ્છિયું હોય ને નથી થતું મારાથી કામ ઈ.
પણ કાં આપણો પ્રેમ હારી ગયો આવા કામ આગળ? તું તો બહુ કહેતી હતી ને, હું બધુંય કરીશ ને હું તમ તારે વાસીદું કરીશ, સાડી પહેરીશ, બરોબર? મારે ઈ કે હું કપડાં તમ તારે તમે કયો એવી રીતે પહેરીશ હું બધુંય. તોય તને મમ્મીએ તારું કેટલું રાખ્યું? તને કોઈ દી એવી સાડી પહેરવાનો ને એવો ફોર્સ કર્યો? તારે જે કપડાં પહેરવા હોય એવું પહેરવા દે છે ને? તને કોઈ દી કઈ કીધું?
એટલે આ તમે મને બ્લેકમેલ કરો છો કે તને પહેરવા દઈ છે ને તને મમ્મી હારું હાર કામ કરાવે છે ને.
મમ્મી તારું કેટલું રાખે છે ઈ જો તું પેલા.
તો હું ક્યાં કહું છું નથી રાખતા, પણ તો એને ઈ મારું સમજવું જોઈએ ને.
તો કેમ?
હું કોઈ દી રહી છું ગામડામાં? મેં આવા કામ કર્યા છે કોઈ દી? મને નો ફાવે આવું.
મેં તને આપણે લગ્ન કર્યા ને એની પહેલા જ કીધું તું કે આપણે બધુંય કામ કરવું પડશે.
મને નહોતી ખબર આમાં મચ્છી હોય ને આમાં કોઈદરા ઉહેડવામાં આટલું ગંધાતું હોય બધું. મને નો ગમે આ. બહુ કર્યું, હવે મારે નથી કરવું, મારાથી નથી થતું આ.
એ તારા પપ્પાના ઘરે પૈસા વાળી હતી ને તું વળી ત્યાં બધું કામ નથી કરવા દીધું એટલે તને ના ન ગમે. પણ તે અત્યારે
લાઈટ હોય, ક્યારેક લાઈટ વહી જાય, લાઈટ વગર રહેવું, એસી નથી ઘરમાં.
તને ખબર હતી ને આપણા પરિસ્થિતિની, બરાબર? તોય તે હા પાડી હતી ને પછી જ આપણે આગળ વધ્યા ને, નકર મેં કીધું તું કઈ?
મારી મતી મારી ગઈ હતી કે મેં તમારી એ લગ્ન કર્યા. મારા બાપના ઘરે શું કઈ વાંધો હતો તો હું તમારી એરે પૈણી? મારો બાપા હવે મને નથી બોલાવતો.
એ તો પૂરું કરે, છૂટું કરી નાખે, બીજું શું હોય? તને નથી ગમતું તો.
વાહ, હવે છૂટું કઈ. મેં મારા પપ્પાને મૂકી દીધી એવી મારી જાહો જલાલી મૂકીને હું અહીંયા આવી અને હવે કે છે છૂટું કરી નાખી. એક ફોન કરું તો અત્યારે મારા પપ્પા આવીને મને તેડી જાય.
તો મેં તને હજાર વાર કીધું છે કે તું છે ને એ વાત ન કર, હજી આપણે થોડોક ટાઈમ ખાઈ પેલા હજી છે ને આમ નિરાતે જાશું આપણે, પેલા વિચારીએ, શાંતિ રાખે, એમ જાવું જ છે.
તો વિચારેલું જ છે, એમાં શું હોય ને સામાન ભરીને વહી જવાનું હોય.
એમ સામાન ભરે બધું નથી થઈ જતું. એમ સિટીમાં રહેવા જાય એટલે કઈ ડાયરેક્ટ એમ નામ રહેવા જવાય? પૈસા વગર કઈ થાય ને.
એ મારેથી એક મહિનો હું હવે સહન નહીં કરું. હું બસ હું મારા પપ્પાને ફોન કરું છું, મને તેડી જાય. મારાથી નહીં થાય સહન હવે. એક મહિનો હું નહીં કાઢું અહીંયા.
એ તું સમજ થોડું, બરાબર?
ના, મેં સમજી લીધું, હવે મારે નથી સમજવું બસ.
વિચાર પેલા.
હું આ ગરમામાં બફારામાં ક્યારેક લાઈટ ન હોય, આખો દી ઘરના કામ કરવા, આ બધું કરવા હું અહીંયા આવી છું. કેવી મારી જિંદગી હતી ને અત્યારની જિંદગી જોવો મારી.
તો ત્યારે મેં તને કીધું જ તું ને કે આવું બધુંય થશે, બરાબર?
એ મને નહોતી બુદ્ધિ, મારા બાપ મને સમજાવતો તો બટા તું ત્યાં ન રહી ગઈ, પણ હું નો માયની, ગાંડી થઈ ગઈ તમારી વાહે કે ના ના મારો દીપક, મારો દીપક. દીપકે કર્યા અંધારા ઘરમાં, નો હોય કોઈ દી લાઈટ.
એ તો તારે જેમ કરવું એમ, જેવી તારી ઈચ્છા, બરોબર? હું રાજકોટ કે ક્યાંય રહેવા આવવાનો નથી કોઈ સિટીમાં.
હા બસ, એટલે જ કે બધાય જી લવ મેરેજ કરે ને બધાય પસ્તાય, કેમ કે પેલા મોટા મોટા સપના દેખાડે, પછી એની ઓકાત દેખાડે કે આલે આ એકો જોઈ લે મારો.
એ અત્યારે તો તું તારી ઓકાત દેખાડે છે. તઈએ મોટી મોટી કઈ રીતે તે કે હું રહીશ ત્યાં ગામડે. મેં નતું કીધું તને કે તારે રાજકોટ રહેવું હોય તો આપણે કોઈ દી ભેગું નહીં થાય, કીધું તું ને તને?
તો તમને ખબર હતી ને રૂપિયાવાળાની દીકરી છે, એ મારા ઘર નો રહી શકે તો નો પરણાય મારી હારે.
એ તું કહેતી હતી કે હું કરું તો તારી હારે જ લગ્ન કરું, નકર ન કરું.
હા, એ મારી મતી મારી ગઈ હતી. મારા બાપે કીધું મને ને હું ન માની.
હા, તો એ મારી ભૂલ.
કાંઈ વાંધો નહીં, હવે છૂટું કરી નાખવું છે. હું કરું છું મારા પપ્પાને ફોન, અને મારા પપ્પા ફોન કરે ને એટલે કે ત્યાં વહી આવજો, બરોબર?
હા, જેવી તારી ઈચ્છા, તને જેમ મજા આવે એમ કર, બરાબર?
હા.